બહુજન એકતા મંચ જંબુસર ટીમ દ્વારા એપીએમસી હોલ જંબુસર ખાતે સ્વર્ગસ્થ પ્રભુદાસ ધનાભાઈ મકવાણાની ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેનો કાર્યક્રમ યોજાયો. કલક ગામના વતની અને જંબુસર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, કોંગ્રેસના પીઢ નેતા, સંત શિરોમણી રૈદાસ એન્ડ યુગાવતાર આંબેડકર રાષ્ટ્રીય સેવા સંઘ ભરૂચના પ્રમુખ, જગજીવન છાત્રાલય જંબુસરના ચેરમેન સ્વર્ગસ્થ પ્રભુદાસ ધનાભાઈ મકવાણા, જેઓ જીવનના ડગલે ને પગલે વિસ્તૃત સમાજના દરેક વર્ગમાં લગભગ દસેક પ્રસંગે સાચા પથદર્શક અને રાહબર રહ્યા હતા. જીવન પર્યંત કર્તવ્યનિષ્ઠા રહ્યા અને કર્મઠ વ્યક્તિએ નિસ્વાર્થ ભાવે સમાજની ખરા અર્થમાં સેવા કરીને એવા ઊંડા વ્યક્તિત્વ ધરાવનાર વિશ્વ વિભૂતિ તથા બહોળા સમાજના અનમોલ રતનને શ્રદ્ધાંજલિ આપવા જંબુસર પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, કોંગ્રેસ તાલુકા પ્રમુખ શરદસિંહ રાણા, નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શભાઈ મલિક, બોમ્બે યુનિવર્સિટીના પ્રોફેસર રતિલાલભાઈ વડોદરા, રોહિત સમાજના આગેવાન નટુભાઈ રાણા, નવીનભાઈ ભારતી, બાબુભાઈ ચાવડા, છગનભાઈ જાદવ, નૈનેશભાઈ જાદવ, ચંદ્રકાંત જંબુસરિયા, ઈશ્વરભાઈ જાંબુ, અબોર ગામના જયંતિભાઈ રોહિત, ડાભાના બચુભાઈ રોહિત, બહુજન એકતા મંચના અશોકભાઈ જાંબુ, પ્રમોદભાઈ જાંબુ, બાબુભાઈ સોલંકી અને અન્ય મહાનુભાવ તથા અગ્રણીઓ હાજર રહી સ્વર્ગસ્થ શ્રી પ્રભુદાસભાઈ મકવાણાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
જંબુસર તાલુકાના બહુજન એકતા મંચ દ્વારા આજે સ્વર્ગીય એવા પ્રભુદાસભાઈ મકવાણાના જંબુસર તાલુકામાં બહુજન એકતા મંચ દ્વારા ટીમ દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ અમે બહુજન એકતા મંચ ટીમ દ્વારા એમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. અને સાથે સાથે આજના દિવસે ઘણા અમારા જંબુસર તાલુકામાં ઘણા એવા દુઃખદ ઘટનાઓ બની છે, એમને પણ અમે શ્રદ્ધાંજલિ આપીએ. બાકીના સમયે બહુજન એકતા મંચ આજરોજ ઝઘડિયાની એક દલિત દીકરી પર જે બળાત્કાર જેવી ઘટના બની હતી, એની પણ આજે અમે બહુજન એકતા મંચ દ્વારા શ્રદ્ધાંજલિ આપી રહેલા છે. તો જેથી આજે રોજ બહુજન એકતા મંચની ટીમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો જંબુસર એપીએમસી હોલની અંદર.